શું તમારા હાથ પગ સુન્ન થઈ જાય છે ધ્રુજારી કે ઝણઝણાટ થઈ છે તો તેને નજરઅંદાજ ના કરતા આ ત્રણ વસ્તુઓ આજથી ખાવાનું શરૂ કરી દો પ્રોબ્લેમ મૂળથી દૂર થઈ જશે નમસ્કાર મિત્રો અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજનો વિડીયો તમારા સ્વાસ્થ્યને લગતી ખૂબ જ મહત્ત્વની ઉપયોગી અમે રસપ્રદ માહિતીથી ભરપૂર છે આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી સમસ્યા વિશે જે લગભગ દરેક વ્યક્તિના જીવનમાં ક્યારેક ને ક્યારેક બનતી જ હોય છે પરંતુ ઘણા લોકો તેને ગંભીરતાથી લેતા નથી અને પછી તેમાંથી છુટકારો મેળવવો અશક્ય બની જાય છે તો ચાલો આ સમસ્યાના મૂળ સુધી પહોંચીને તેના કારણો અને ઉપાયો જાણીએ પણ એક મિનિટ જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ બટન દબાવો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓન કરો આનાથી આવા જાણકારી ભર્યા અને શાનદાર વીડિયોની માહિતી તમને સૌથી પહેલાં મળશે અને હા જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક અને શેર જરૂર કરજો વિડિયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો મિત્રો ક્યારે એવું બન્યું છે કે તમે શાંતિથી બેઠા હો કામ કરી રહ્યા હો અથવા આરામ કરી રહ્યા હો અને અચાનક તમારા હાથ કે પગમાં ઝણઝણાટ શરૂ થઈ જાય કે પછી તમારા હાથ કે પગ એવા સૂન્ન થઈ જાય કે તમને કંઈ સ્પર્શ જ ન અનુભવાય આ સાથે ઘણી વખત એક વિચિત્ર કંઈક ખૂંચી રહ્યું હોય તેવી લાગણી કે બળતરા થવા લાગે છે આવું થાય ત્યારે ઘણા લોકો વિચારે છે અરે આ તો થોડી વારની વાત છે આપોઆપ ઠીક થઈ જશે અને સાચું પણ છે ઘણી વખત આવું થોડીવાર માટે થાય છે અને પછી બધું નોર્મલ થઈ જાય છે પરંતુ મિત્રો જો આ સમસ્યા વારંવાર થઈ રહી હોય એટલે કે તમારા હાથ કે પગ સૂન થવા લાગે જણજણાટ વધે અથવા તેની સાથે હળવો કે તીવ્ર દુખાવો પણ થવા લાગે તો આ બાબતને હળવાશથી લેવી ન જોઈએ આ કોઈ ગંભીર બીમારીનો પ્રારંભિક સંકેત હોઈ શકે છે અને તેની અવગણના કરવાથી ભવિષ્યમાં મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે આજના આ વીડિયોમાં અમે તમને ખૂબ જ સરળ અને સ્પષ્ટ રીતે સમજાવીશું કે હાથ અને પગમાં જણજણાટ થવો કે શૂન્ય થઈ જવું શા માટે થાય છે તેની પાછળના મુખ્ય કારણો શું હોઈ શકે છે આ સમસ્યામાંથી રાહત મેળવવા માટે તમે ઘરે બેઠા કયા સરળ અને અસરકારક ઉપાયો અપનાવી શકો છો અને સૌથી મહત્વનું તમારા ખોરાક અને જીવનશૈલીમાં શું ફેરફાર કરવા જોઈએ જેથી આ સમસ્યા ફરી ન થાય તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ કારણ કે અહીંની દરેક માહિતી તમારા સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરશે ચાલો હવે શરૂઆત કરીએ સૌથી પહેલા ચાલો સમજીએ કે હઠ પગનો સૂન્ન થઈ જવું કે ઝણઝણાટ શું છે જ્યારે તમે કોઈ વસ્તુને હાથથી પકડો છો જેમ કે ગ્લાસ ફોન કે કોઈ વસ્તુ અને તમને તેનો સ્પર્શ જ ન અનુભવાય એટલે કે તમારો હાથ જાણે બહેરો થઈ ગયો હોય તો આ સુન્નપણા સંકેત છે આ સાથે ઘણી વખત તે જગ્યાએ ઝણણાટ ખૂંચવું બળતરા કે ધ્રુજારી જેવી અનુભૂતિ થવા લાગે છે કેટલીક વખત આવું બિનજરૂરી રીતે થાય છે જેમ કે લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસવાથી જો તમે તે અંગને થોડું હલાવો ખસેડો કે હળવી માલિશ કરો તો થોડી વારમાં બધું ઠીક થઈ જાય છે પરંતુ જો આ વારંવાર થઈ રહ્યું હોય તો તેની પાછળ કોઈ ગંભીર કારણ હોઈ શકે છે આપણા શરીરમાં હાથ અને પગની નસો લોહીના પ્રવાહ દ્વારા ઓક્સિજન અને પોષક તત્વોનું વહન કરે છે જો આ નસોમાં લોહીનો પ્રવાહ બરાબર ન થાય કોઈ અડચણ આવે કે નસો પર દબાણ પડે તો ઝણઝણાટ સુન્નપણું કે બળતરા જેવી સમસ્યાઓ શરૂ થઈ જાય છે આના ઘણા કારણો હોઈ શકે છે પરંતુ અહીં અમે કેટલાક સૌથી સામાન્ય અને મહત્વના કારણો વિશે જણાવીશું નંબર એક કાર્પલ ટનલ સિન્ડ્રોમ આ એક એવી સ્થિતિ છે જેમાં હાથના કાંડામાં આવેલી મુખ્ય નસ જેને મીડિયન નર્વ કહેવાય છે તે દબાઈ જાય છે આ નસ તમારી હથેળી આંગળીઓ અને હાથના નીચેના ભાગ સુધી જોડાયેલી હોય છે જ્યારે આ નસ પર દબાણ પડે છે ત્યારે તમને હાથની આંગળીઓ ખાસ કરીને અંગૂઠા તર્જની અને વચ્ચેની આંગળીમાં ઝણઝણાટ સુનપણું કે ખૂંચવા જેવી અનુભૂતિ થાય છે લાંબા સમય સુધી કમ્પ્યુટર પર ટાઈપિંગ કરવું ભારે વસ્તુઓ ઉપાડવી કે કાંડા પર વધુ દબાણ લાવે તેવું કામ કરવું ખોટી રીતે બેસવું કે હાથનો ખોટો ઉપયોગ કરવાથી આ પ્રોબ્લેમ થાય છે આવી સ્થિતિમાં રાહત મેળવવા કામ દરમિયાન દર ત્રીસ થી ચાલીસ મિનિટે હાથને આરામ આપો કાંડાની સરળ કસરત કરો દિવસમાં બે થી ત્રણ વખત કાંડાને ઘડિયાળની દિશામાં અને વિપરીત દિશામાં દસ થી પંદર વખત ફેરવો રાત્રે સૂતી વખતે કાંડા પર હળવું બેન્ડેજ એટલે કે રિસ્ટ બ્રેસ પહેરો જે નસ પરનું દબાણ ઘટાડે છે જો સમસ્યા વધે તો ડોક્ટરની સલાહ લો કારણ કે શરૂઆતમાં આનો ઇલાજ ખૂબ સરળ હોય છે મિત્રો જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો વિડીયોને તમારા મિત્રો સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો બે લાયકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો જેથી અમારા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે નંબર બે પોષક તત્વોની ઉણપ આપણા શરીરને સ્વસ્થ રહેવા માટે વિટામિન બી ટ્વેલ્વ પોટેશિયમ કેલ્શિયમ આયર્ન અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વોની જરૂર હોય છે જો આ તત્વોની ઉણપ થાય તો નસોનું કાર્ય બરાબર થતું નથી જેના કારણે હાથ પગમાં શૂન્યપણું જણજણાટ અને નબળાઈ અનુભવાય છે ઝડપથી થાક લાગવો શરીરમાં નબળાઈ અને આણસ આવવી માંસપેશીઓમાં ખેંચાણ કે દુખાવો થવો ચક્કર આવવા કે ચીડિયાપણું થવું આના લક્ષણો છે તો આવી સ્થિતિમાં તમારે તમારા ખોરાકમાં આ પોષક તત્વો ઉમેરવા જોઈએ વિટામિન બી ટ્વેલ્વ માટે દૂધ દહીં પનીર બટાટા ગાજર મૂળા લઈ શકો પોટેશિયમ માટે કેળા નારંગી શક્કરિયા નાળિયેર પાણી લઈ શકો આયન માટે પાલક ચણા ખજૂર કિસમિસ ગોળ લઈ શકો કેલ્શિયમ માટે દૂધ બદામ તલ રાગી લઈ શકો મેગ્નેશિયમ માટે બદામ લીલી શાકભાજી આખા અનાજ ડાર્ક ચોકલેટ લઈ શકો વિટામિન સીથી ભરપૂર ખોરાક જેમ કે સંતરા આમળા ખાઓ કારણ કે તે આયર્નનું શોષણ વધારે છે જો ઉણપ વધુ હોય તો ડોક્ટરની સલાહથી સપ્લિમેન્ટ્સ લઈ શકો છો પરંતુ કુદરતી ખોરાક પર વધુ ધ્યાન આપો મિત્રો આ બોનસ ટિપ્સ પણ તમે અજમાવી શકો છો કિસમિસ રાત્રે દસ બાર કિસમિસ પાણીમાં પલાળી રાખો સવારે તે પાણી પી લો અને કિસમિસ ખાઈ લો બે મહિના આ ઉપાય કરવાથી શરીરને નબળાય અને ઝણઝણાટ ઓછું થાય છે લસણ લોહીના પ્રવાહને સુધારે છે સવારે બે લસણ બારીક કાપીને એક ચમચી મધ સાથે ખાઓ અથવા શાકભાજીમાં નાખીને ખાઓ ડ્રાય ફ્રુટ્સ બદામ કાજુ અખરોટ ખજૂર છ થી આઠ કલાક પાણીમાં પલાળીને સવારે ખાઓ નંબર ત્રણ નસો પર દબાણ ખૂબ ટાઇટ કપડા ખાસ કરીને ટાઇટ જીન્સ બેલ્ટ મોજા કે ચંપલ પહેરવાથી નસો પર દબાણ પડે છે જે લોહીના પ્રવાહને અટકાવે છે લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસવું ખાસ કરીને પગ ચઢાવીને બેસવું નસોને દબાવે છે જો તમે આખો દિવસ ખુરશી પર બેસીને કામ કરો અને શારીરિક પ્રવૃત્તિ ઓછી હોય તો લોહીનો પ્રવાહ ધીમો પડે છે જે આ સમસ્યાને વધારે છે આવી સ્થિતિમાં ઢીલા અને આરામદાયક કપડાં પહેરો દર ત્રીસથી ચાલીસ મિનિટે થોડું ચાલો અને સ્ટ્રેચિંગ કરો બેસતી વખતે યોગ્ય પોશ્ચર જાળવો જેથી નસો પર દબાણ ન પડે નંબર ચાર ગંભીર બીમારીઓ કેટલીક વખત આ સમસ્યા ગંભીર બીમારીઓના કારણે પણ થઈ શકે છે જેમ કે ડાયાબિટીસ ઉચ્ચ બ્લડ શુગર નસોને નુકસાન પહોંચાડે છે જેના કારણે પેરિફરલ ન્યુરોપેથી થઈ શકે છે થાઇરોઇડ થાઈરોઇડ હોર્મોનનો અસંતુલન નસોના કાર્યને અસર કરે છે ન્યુરોપેથી નસો સાથે જોડાયેલી બીમારીઓ જેમ કે વિટામિનની ઉણપ ચેપ કે ઓટો ઇમ્યુન ડિસોર્ડર સ્ટ્રોક લોહીના પ્રવાહમાં અડચણ આવવાથી મગજ સુધી ઓક્સિજન ન પહોંચે જે ઝંઝણાટનું કારણ બની શકે કિડની ડિસોર્ડર કિડનીની સમસ્યાઓ શરીરમાં ઝેરી તત્વો વધારે છે જે નસોને અસર કરે છે આવી સ્થિતિમાં જો તમને આ સમસ્યા વારંવાર થઈ રહી હોય તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરો બ્લડ ટેસ્ટ નવ કન્ડક્શન ટેસ્ટ કે ઇમેજિંગ ટેસ્ટ જેમ કે એમઆરઆઈ કરાવો જેથી વાસ્તવિક કારણની ખબર પડે સલાહ મુજબ દવાઓ લો અને જીવનશૈલીમાં ફેરફાર કરો હવે જ્યારે આપણે આ સમસ્યાના કારણો જાણી લીધા તો ચાલો જાણીએ કેટલાક સરળ અને અસરકારક ઘરેલું ઉપાયો જે તમે રોજિંદા જીવનમાં અપનાવીને જણજણાટ અને સુન્નપણાની સમસ્યામાંથી રાહત મેળવી શકો એક હળવી માલિશ રોજ રાત્રે સૂતા પહેલા દસ પંદર મિનિટ સુધી હાથ અને પગની હળવી માલિશ કરો માલિશ કરવા સરસવનું તેલ તલનું તેલ નાળિયેર તેલ કે બદામનું તેલ વાપરવું માલિશ કરવાથી લોહીનું પરિભ્રમણ સુધરે છે માંસપેશીઓની નબળાઈ દૂર થાય છે નસો પરનું દબાણ ઓછું થાય છે માલિશ હળવા હાથે ગોળ ગોળ ફેરવીને કરો ખાસ કરીને કાંડા હથેળી પગના તળિયા અને પગની આંગળીઓ પર ધ્યાન આપો બે ગરમ પાણી અને સિંધુ મીઠાનો ઉપાય એક વાસણમાં પાણી ગરમ કરો અને તેમાં એક બે ચમચી સિંધો મીઠું એટલે કે રોક સોલ્ટ નાખો જ્યારે પાણી હળવું ગરમ થાય એટલે કે જેટલું તમે સહન કરી શકો તો તમારા હાથ કે પગને પંદર વીસ મિનિટ સુધી તેમાં ડૂબાડો આ ઉપાય કરવાથી નસોની બળતરા ઓછી થાય છે માંસપેશીઓને આરામ મળે છે ઝણઝણાટ અને સુન્નપણામાં ઝડપથી રાહત મળે છે સિંધવ મીઠું કોઈપણ જનરલ સ્ટોર કે આયુર્વેદિક દુકાન પર મળી જશે નંબર ત્રણ દાલચીની એટલે કે તજનું સેવન તજ એક ચમત્કારી ઔષધિ છે જે લોહીના પ્રવાહને સુધારે છે અને શરીરની રોગપ્રતિરોધક શક્તિ વધારે છે વૈજ્ઞાનિક અભ્યાસો અનુસાર તજ શરીરમાં બળતરા ઘટાડે છે અને નસોના સ્વાસ્થ્યને સુધારે છે ત્રણ રીતે તમે આનું સેવન કરી શકો છો અડધી ચમતી તજના પાવડરને એક ગ્લાસ હળવા ગરમ પાણીમાં ભેળવીને સવારે ખાલી પેટ પી લો અથવા અડધી ચમતી તજના પાવડરમાં એક ચમચી શુદ્ધ મધ મેળવીને ચાટી લો અને પછી એક ગ્લાસ હળવું ગરમ પાણી પી લો અથવા તજની ચા બનાવો એક કપ પાણીમાં ચપટી પાવડર નાખીને ઉકાળો થોડું મધ ઉમેરો અને પી લો આ ઉપાય કરવાથી લોહીનો પ્રવાસ સુધરે છે ઝણઝણાટ સુન્નપણું અને સાંધાના દુખાવામાં રાહત મળે છે શરીરની રોગપ્રતિરોધક શક્તિ વધે છે આ ઉપાય કરતાં તમારે થોડી સાવધાની રાખવી પડશે વધુ પડતું તજ પાવડર ન લો કારણ કે તે લિવરને નુકસાન પહોંચાડી શકે છે દિવસમાં અડધીથી એક ચમચી પૂરતી છે નંબર ચાર સૂંઠ અને હળદરવાળું દૂધ સૂંઠ સૂખી આદુ અને હળદર બંને શક્તિશાળી ઔષધિઓ છે જે નસોને મજબૂત કરે છે અને બળતરા ઘટાડે છે એક ગ્લાસ દૂધને ધીમી આંચ પર ગરમ કરો તેમાં ચપટી સૂંઠ પાવડર અને ચપટી હળદર પાવડર નાખો જ્યારે દૂધ હળવું ગરમ રહે તો રાતે સૂતા પહેલાં પી લો આ ઉપાય કરવાથી નસોની નબળાઈ દૂર થાય છે લોહીનો પ્રવાહ સુધરે છે સાંધા અને માંસપેશીઓના દુખાવામાં રાહત મળે છે શુદ્ધ સૂંઠ અને હળદર ઘરે પીસીને વાપરો કારણ કે બજારના પાવડરમાં ભેળસેળ હોઈ શકે છે નંબર પાંચ શેક જો જણાટ કે સુન્નપણું ચોક્કસ જગ્યાએ થઈ રહ્યું હોય તો ગરમ પાણીની બોટલ કે ગરમ કપડાંથી દસ પંદર મિનિટ સેક કરો આનાથી લોહીનો પ્રવાહ વધે છે માંસપેશીઓને આરામ મળે છે નસોની બળતરા ઓછી થાય છે વધુ ગરમ સેક ન કરો નહીં તો ચામડી બળી શકે છે નંબર છ રોજની આદતો સુધારો દરરોજ વીસથી ત્રીસ મિનિટ હળવું ચાલવું કે યોગ કરો ખાસ કરીને સૂર્યનમસ્કાર ભુજંગાસન કે તાળાસન જેવા યોગાસનો ફાયદો થાય છે દરરોજ સવારે પાંચથી દસ મિનિટ હાથ પગનું સ્ટ્રેચિંગ કરો બેસતી વખતે યોગ્ય પોશ્ચર જાળવો ખુરશી પર બેસતી વખતે પીઠ સીધી રાખો અને પગ ચડાવીને ન બેસો દિવસમાં આઠથી દસ ગ્લાસ પાણી પીઓ જેથી શરીરમાં ઝહેરી તત્વો બહાર નીકળે મિત્રો આજના વિડીયોમાં અમે તમને હાથ પગના સુન્નપણા અને ઝણઝણાટના કારણો તેની પાછળની સમસ્યાઓ ઘરેલું ઉપાયો અને જીવનશૈલીમાં ફેરફાર વિશે વિગતે જણાવ્યું આ ટિપ્સ અપનાવીને તમે ન માત્ર આ સમસ્યામાંથી રાહત મેળવી શકો છો પરંતુ તમારા શરીરને વધુ સ્વસ્થ અને ઉર્જાવાન પણ બનાવી શકો છો તો મિત્રો આજના આ વીડિયોમાં બસ આટલું જ જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલુ ઉપચારો માટે અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઈબ જરૂર કરો સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો જેથી આગલો વિડિયો સૌથી પહેલાં તમારી પાસે આવે અને કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂર લખો વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર હેલ્ધી રહો હસતા રહો